રે શામળા ગીરધારી.
મારી હુંડી સ્વીકારો મહારાજ રે શામળા ગીરધારી.
એ મારે હુંડે શામળિયા ને હાથ રે શામળા ગીરધારી.
મારે હુંડે શામળિયા હાથ રે શામળા ગીરધારી.
એ મારે એક જ છે તારો આધાર રે શામળા ગીરધારી.
મારે એક તમારો આધાર રે શામળા ગીરધારી.
ગજને વાલે ઉગાર્યો, વળી સુદામાની ભાંગી ભૂખ. ગજને વાલે ઉગાર્યો, વળી ભાંગી સુદામાની ભૂખ. સાચી વેળાના મારા વાલમાં એ તમે ભક્તોને આપ્યા ઘણા સુખ રે શામળા ગીરધારી. આપ્યા ભક્તોને ઘણા સુખ રે શામળા ગીરધારી. મારી હુંડી સ્વીકારો મહારાજ રે શામળા ગીરધારી.
મારે હુંડી શામળિયા હાથ રે શામળા ગીરધારી.
એ મારે એક જ તમારો આધાર રે શામળા ગીરધારી.
મારે એક તમારો આધાર રે શામળા ગીરધારી.
ચાર જણા તીર્થવાસીને વળી રૂપિયા 107. ચાર જણા તીર્થવાસીને વળી રૂપિયા 107. વેલા પધારજો દ્વારિકા, એને ગોમતી મનાયાની ખાતરે શામળા ગીરધારી.
એને ગોમતી નાવાની ઘણી આમરે શામળા ગીરધારી.
એ મારી હુંડી સ્વીકારો મહારાજ રે શામળા ગીરધારી.
મારે હુંડી શામળિયા શામળા ગિરધારી.
હે મારી હુંડી સ્વીકારો મહારાજ રે શામળા ગિરધારી.
મારે હુંડી સ્વીકારો મહારાજ રે શામળા ગિરધારી.
મારે એક જ તમારો આધાર રે શામળા ગિરધારી.
મારે એક તમારો આધાર રે શામળા ગિરધારી.
નથી બ્રાહ્મણ નથી વાણીઓ, નથી ચારણ નથી ભાટ. હે નથી બ્રાહ્મણ નથી વાણીઓ, નથી ચારણ નથી ભાટ. લોકો કરે ઠેકડી, નથી શામળિયા શેઠ એવું નામ રે શામળા ગિરધારી.
શામળિયા શેઠ જેવો
નામ રે શામળા ગિરધારી. હે મારી હુંડે હુંડે મારી હુંડે હુંડે મારી હુંડે સ્વીકારો મહારાજ રે શામળા ગિરધારી.
મારી હુંડી સ્વીકારો મહારાજ રે શામળા ગિરધારી.
હે મારી હુંડે શામળિયા ને હાથ રે શામળા ગિરધારી.
મારે હુંડી શામળિયા હાથ રે શામળા ગિરધારી.
હે મારે એક જ તમારો આધાર રે શામળા ગિરધારી.
મારે એક તમારો આધાર રે શામળા ગિરધારી.
તીરથવાસી સૌ ચાલિયા, વળી આવ્યા નગરની બાય.
જાન લઈને જે આવ્યા છે એ જગ્યા મળે ત્યાં નીચે બેસી જાઓ ભાઈ. હવે જાનૈયા બધા નીચે બેસી જાઓ, જગ્યા મળે ત્યાં નીચે બેસી જાઓ.
બેહી જાયજો, બેહી જાયજો, જ્યાં જગ્યા મળે ત્યાં બેહી જાયજો.
હલો હલો, ચંદ્રમૌલેશ્વર મહાદેવ કી જય, દ્વારિકાધીશની જય. હવે જાનૈયા ભાઈઓ જ્યાં જગ્યા મળે ત્યાં શાંતિથી બેસી જાઓ. બહેનોને કઈ ત્યાં જગ્યા ન હોય, આમ પાછળ જગ્યા છે, પાછળ વ્યા જાઓ, શાંતિથી બેહો. અને ભગવાનના લગ્ન આપણે શાંતિથી માણવાના છે, તો શાંતિથી બેહો અને શાંતિ જાળવો. હવે આપણે ચંદ્રમૌલેશ્વર મહાદેવના લાભાર્થી જે કાંઈ ફંડ આવ્યું છે, જે ફાળો આવ્યો તેની જાહેરાત કરું છું, શાંતિથી સાંભળજો. અને જે કોઈ ભાઈઓએ, કોળી સમાજ ભાઈઓએ, માલધારી સમાજ ભાઈઓએ આમાં દાન દેવામાં બાકી હોય તો મારા વાલા આપજો, કારણ કે આપણે વારી ખર્ચે આવું આયોજન નહીં થાય. અને જે આપો, જે તમને ભગવાને આપ્યું હોય તે થોડું થોડું આપશો તો આપણું જે આ મંદિર છે તે આપણે નિભાવવામાં સરળ પડશે. અને બધા ભાઈઓએ કે આપણા ગામનું છે અને આપણે સર્વે આ કામ કરવાનું છે, તો જે કોઈ બાકી હોય એ તન મન ધનથી જે તમને ભગવાન અપાવે, જે દ્વારકાવાળો અપાવે, એ ખૂબ ખોબલે ખોબલે દાન આપજો. તો જે કાંઈ દાન આવ્યું તેની જાહેરાત કરું, શાંતિથી સાંભળજો. 2100 રૂપિયા કોકિલાબેન સંજયભાઈ, સંજયભાઈ રામજીભાઈ. 5000 રૂપિયા માતુશ્રી ફાર્મ જિજ્ઞેશભાઈ કાનેટિયા સરપંચ. 2100 રૂપિયા મુકેશભાઈ જાદવભાઈ વિરજા. 2500 રૂપિયા હરગોવિંદભાઈ કાળુભાઈ વિરજા. 2500 રૂપિયા વલ્લભભાઈ કાળુભાઈ વિરજા. 11,000 રૂપિયા રમણીકભાઈ વનમાળીભાઈ વિરજા. 500 રૂપિયા હર્ષદભાઈ ચાચકાવાળા. 5100 રૂપિયા વનમાળીભાઈ મોહનભાઈ વિરજા. 1100 રૂપિયા મથુરભાઈ માવજીભાઈ વિરજા. 500 રૂપિયા રામ ભરોસે. 500 રૂપિયા વિનોદભાઈ નાનજીભાઈ ચાવડા નાની વાવડી. 1500 રૂપિયા મનુભાઈ માવજીભાઈ વિરજા. 5100 રૂપિયા ઘનશ્યામભાઈ રામજીભાઈ વિરજા. 5100 રૂપિયા કાળુભાઈ લખમણભાઈ. 3100 રૂપિયા ગેલાભાઈ પૂંજાભાઈ ગમારા. 5100 રૂપિયા સ્વ ગોવિંદભાઈ નથુભાઈ ખંભાળિયા. 2100 રૂપિયા નિકુંજભાઈ જયંતિભાઈ વિરજા. 5100 રૂપિયા મહેન્દ્રભાઈ શિવાભાઈ વિરજા. 500 રૂપિયા દીપકભાઈ હિંમતભાઈ જમોડ. 11,000 રૂપિયા ઓઘડભાઈ આલાભાઈ ખોડા. 5115 સ્વ ગૌરીબેન કાનજીભાઈ ખીમાભાઈ વિરજા. 5100 રૂપિયા સ્વ રમેશભાઈ લખમણભાઈ વિરજા. હવે વારંવાર ફરીથી નામ 1100 રૂપિયા એક મખાભાઈ વિભાભાઈ.
ભગવાને તમને જે આપ્યું છે, આજે ઠાકરની જાડેરી જાન લઈને આવ્યા છો, તો મહાદેવજી એમના ઈષ્ટદેવ છે અને મહાદેવજીના ઈષ્ટદેવ ભગવાન કૃષ્ણ છે. તો આવ્યા છો તો આપીને જજો અને ભગવાન તમને ખૂબ આપશે. આ મહાદેવ માટે ફૂલ નહીં તો ફૂલની પાંખડી સ્વરૂપે પણ અહીંયા દઈને જાજો, જેનાથી મંદિરનો નિભાવ છે એ એમનામ કાયમ બનો રહે. તમારા જ ગામની શોભા છે.
અને ગામની શોભા વધારવી એ આપણા મારા અને તમારાનો બેયનો ધર્મ છે. તો ગામની જેમ શોભા વધે એમાં આપણું સારું કહેવાશે. તો દરેક ગામની ધર્મપ્રેમી જનતાને જેમ બને એમ થોડું થોડું આપી અને આપણા ગામને ઉજળું કરી બતાવવાનું છે. તો ફરીથી નામ દોહરાવું છું, જે કાંઈ દાન આવ્યું છે તે પહેલેથી રિપીટ કરું છું, શાંતિથી સાંભળજો અને જે બાકી હોય એ લખાવજો મારા વાલા. તો પહેલેથી નામની જાહેરાત કરું, શાંતિથી સાંભળો. 10,000 રૂપિયા રમેશભાઈ ભૂદરભાઈ, 11,000 રૂપિયા નૂતનભાઈ રાજેશભાઈ, 11,000 રૂપિયા પીસી સાહેબ, 11,000 રૂપિયા દિયાળભાઈ રાઘવભાઈ, 11,000 રૂપિયા રમણીકભાઈ ઝવેરભાઈ, 11,000 રૂપિયા, 11,000 રૂપિયા વિજયભાઈ રાઘવભાઈ, 11,000 રૂપિયા રાકેશભાઈ અરવિંદભાઈ, 11,000 રૂપિયા મુકેશભાઈ નાનજીભાઈ, 11,000 રૂપિયા વાલજીભાઈ શામજીભાઈ ખંભાળિયા, 11,000 રૂપિયા ખેંગારભાઈ હામાભાઈ ગમારા, 11,000 રૂપિયા ચંદ્રેશભાઈ શંકરભાઈ વિરજા, 11,000 રૂપિયા રમણીકભાઈ ભગવાનભાઈ વિરજા, ભવાનભાઈ વિરજા, 11,000 રૂપિયા વિનોદભાઈ કાનજીભાઈ વિરજા, 11,000 રૂપિયા રણછોડભાઈ વીરજીભાઈ વિરજા, 11,000 રૂપિયા રાજેશભાઈ રૂપનાથભાઈ વિરજા, 5100 રૂપિયા મહેશભાઈ લક્ષ્મણભાઈ, 5100 રૂપિયા ગોવિંદભાઈ ભવાનભાઈ, 5100 રૂપિયા કરશનભાઈ લક્ષ્મણભાઈ, 5100 રૂપિયા જયેશભાઈ લક્ષ્મણભાઈ, 5100 રૂપિયા રાજા કોટર ફાઈબર મેહુલભાઈ, 5100 રૂપિયા રાધેશ્યામ કોટેક્સ, 5100 રૂપિયા મા કોટન ધીરુભાઈ, 2100 રૂપિયા બાલાજી કોટેક્સ, 2000 રૂપિયા મારુતિ ફાઈબર, 5100 રૂપિયા હરેશભાઈ કરમશીભાઈ, 5100 રૂપિયા ભરતભાઈ કરમશીભાઈ, 5100 રૂપિયા ભાવેશભાઈ વેલશીભાઈ, 5100 રૂપિયા ગંગા સ્વરૂપ દયાબેન ઓગડભાઈ, 5100 રૂપિયા અવધ કોટન, 5100 રૂપિયા અશોકભાઈ.